કોમ્પ્યુટરના અભ્યાસ માટે હું એક સંસ્થા સાથે જોઈન્ટ થયો. એમના જે ઓનર હતા એ બહુ સેવાભાવી હતા અને એ રવિવારે કાઠિયાવાડ બાલાશ્રમ અને મધર ટેરેસા આશ્રમમાં જાતા. એમની સાથે હું પણ જાતો અને ત્યાં એમની સાથે 2 કલાક જેવો ટાઈમ અને નાસ્તા ને એવું બધું કરાવતા. અને આ વૃદ્ધોની પરિસ્થિતિ મેં બહુ નજીકથી જોયેલી છે. એટલે જે લોકો રાજકોટની વસ્તી અત્યારે આમ તો જો કે 20 લાખ છે અને આવી સંસ્થાઓ બધી મળીને 15 હશે, તો શક્ય નથી કે ઘણા બધા એવા વ્યક્તિઓ જે જરૂરિયાતવાળા હોય બધી આ સંસ્થાની અંદર એમને જગ્યા મળી રહે. તો પોતાની રીતના એ બધા સર્વાઈવ કરતા હોય છે, જેને અનુરૂપ એ લોકો ભાડા ભરતા હોય અને જેમ આપણને પણ દવાનો ખર્ચો લાગતો હોય એ રીતના દવાનો ખર્ચો લાગતો હોય અને વધારામાં જો એને શાકભાજી, દૂધ ને ગેસના બાટલાને જમવાની સગવડો કરવાની થાય તો અઘરું થઈ જતું હોય. તો એવો વિચાર આવ્યો કે આપણે એક અન્નક્ષેત્ર ચાલુ કરીએ, જેની અંદર આ લોકોની જમવાની જે પ્રાથમિક જરૂરિયાત છે એ પૂરી થઈ જાય. તો જગ્યા લગભગ હું એકાદ વર્ષથી ગોતતો હતો અને એની અંદર મને રેસિડન્ટની અંદર જગ્યા મળતી હતી. રેસિડન્ટની જગ્યા કરતાં મેં પછી અત્યારે મોવડી જે કોમર્શિયલ છે ત્યાં આ જગ્યા મેં સિલેક્ટ કરી અને ત્યાં અમારા મિત્ર જેને એક રેસ્ટોરન્ટ હતું અને એ રેસ્ટોરન્ટની બધી વસ્તુ એમણે ત્યાં અમને આપી અને સાથ સહકાર પણ અત્યારે એમનો સતત ચાલુ જ છે અને આવી રીતના અમારું સ્ટાર્ટઅપ થયું. રાજકોટની અંદર 3-4 સંસ્થા છે જે 20 રૂપિયામાં જમાડે છે. હવે 20 રૂપિયા એટલે શું કે ટોકન દર કહેવાય. હવે કોઈ વ્યક્તિને મફત નથી જમવું, એના માટે એ લોકો 20 રૂપિયા. પણ અમારે એવું છે કે અમે 20 રૂપિયા તો રાખ્યા છે, પણ જેમની ખરેખર પરિસ્થિતિ સારી નથી અને પૈસાની સગવડ નથી એમની પાસેથી અમે કોઈ પણ જાતનું ચાર્જ લેતા નથી અને એને ફ્રી જમાડીએ છીએ. પણ અત્યારે અમારે 1 વર્ષ થયું સંસ્થાને, એટલે 1 વર્ષ સંસ્થાને થયું એટલે જેટલું અમને ડોનેશન મળવું જોઈએ એની એટલી બધી અમને ડોનેશન મળતું ન હોવાથી અમે આ 1 વર્ષના અંતે એની અંદર 10 રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે હવે 30 રૂપિયાની અંદર અમે જમાડીએ છીએ. બપોર ને સાંજ 2 ટાઈમ જમવાનું પ્રોવાઈડ કરીએ છીએ. અનલિમિટેડ જમવાનું હોય છે અને ફૂલ થાળી હોય છે. જેટલું જમવું હોય એટલું એમની હાથે જ જમવાનું લઈને, અને ઘરે કોઈ વ્યક્તિ એવી હોય કે જો આવી ન શકતી હોય એને અમે ટિફિન પણ ભરી દઈએ છીએ. અત્યારે અમારે એટલું બધું તો નથી આવતું ફંડ. જે અમારે ખર્ચ આવે છે એનો 50% અમને દાન થ્રુ મળતો હોય અને બાકીનો જે ખર્ચ છે એ હું મારો અમે બધા જે ત્રણ જણા છીએ એ ત્રણે ત્રણ એની અંદર પૈસા પોતાના ઘરના ઉમેરી અને એક આ સંસ્થાને ચલાવીએ છીએ. અમારે ત્યાં રોજના 200 જણા જમે છે. એની અંદર ઘરડા જે મોટી ઉંમરના છે, નિરાધાર છે કે એમના સંતાનો એમને સાચવતા નથી અને એવા, અને વિદ્યાર્થીઓ છે જે ગામડે એમના પપ્પા મમ્મીને જે બીજાની ખેતીની અંદર દાડી કરતા હોય એવા જે અહીંયા છોકરાઓ ભણે છે એ, અને એક અંધ અપંગ ખોડ ખાપણ માનસિક રોગી હોય એવા લોકો, આ ત્રણેય છે એવા છે કે જેમની પાસે કોઈ જાતની આવક નથી. હવે આવક વગરના વ્યક્તિઓ અમારે ત્યાં અત્યારે અમે આ ત્રણ કેટેગરીને જમાડીએ છીએ. હવે જે નોર્મલ આપણને શરદી, તાવ, ઉધરસ આવતી હોય, કમરમાં દુખે, ગોઠણમાં દુખે, માથું દુખે, તો આ બધી જે સામાન્ય બીએચએમએસ ડોક્ટર આગળ પણ દવા લેવા જાય તો એ લોકો ઓછામાં ઓછા 50થી લઈ અને 200-300 રૂપિયા સુધી લેતા હોય છે. જે અમે એમને 10 રૂપિયાના ટોકન દરે બધી વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ. એની અંદર દવા, ઇન્જેક્શન, ડ્રેસિંગ, પછી કોઈ પણ જાતનો રિપોર્ટ એમને diabetes report, blood pressure report, બાટલા, આ બધું 10 રૂપિયામાં આપી છે. એમાં પણ કોઈની પાસે ન સગવડ હોય તો એ બધું ફ્રીમાં આપીએ છીએ. એટલે સ્ટાર્ટિંગ અમે અમારા અન્નક્ષેત્રવાળા વ્યક્તિઓને કરવાનું, પણ એનો લાભ અમે આજુબાજુ અને આખા રાજકોટના કોઈ પણને જરૂર હોય તો એમને પણ આપીએ છીએ. બસ આમને આમ સતત ભગવાનની અને પબ્લિકની અમને આશીર્વાદ મળતા રહીએ અને વધારેમાં વધારે માણસો અમારી સાથે જે જરૂરિયાતવાળા છે એ જોડાતા રહીએ અને લાભ લેતા રહીએ. બસ એ જ અમારી જે કહેવાય ભગવાન પાસે પ્રાર્થના. અમારે સંસ્થાનું નામ મહાપુજા ચેરીટેબલ ટ્રસ્ટ છે અને મોબાઈલ નંબર છે 8000011077 અને બેંક એકાઉન્ટ નંબર 258000011077. અનાજ કરિયાણા ની વસ્તુઓ અમારે જરૂર પડતી હોય છે અને એ સિવાય રૂપિયાથી પણ જે કાંઈ માણસોની સગવડ હોય એ રીતના અમને આપી શકે છે. એમની અમે એમને પહોંચ આપીએ છીએ અમારું રજિસ્ટર નંબરની અને એ રીતના દાન પણ અમે સ્વીકારીએ છીએ.
जी, मेरा नाम रमाशंकर है जी। 20 रुपये, 40 रुपये।
दो टिफिन?
जी, खाना अच्छा है जी।
हाँ, कितने दिनों से खा रहे हैं?
जी, अभी 15 दिन हुए।